મોરબીનું રાજપર ગામ બન્યું છે આજે ગોકુળ. મોરબીથી તદ્દન નજીક આવેલું રાજપર ગામ આજે જાણે ગોકુળિયું ગામ બન્યું હોય તેમ જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રા, મટકી ફોડ સહિતના અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં રાજપર ગામને આજે ગોકુળિયું ગામ બનાવી દેવા માટે છેલ્લા ઘણા દિવસથી ગામજનો મહેનત કરી રહ્યા હતા અને અધીરા પણ બન્યા હતા. ત્યારે આ કૃષ્ણ જન્માષ્ટમીને ઉજવવા માટે ગામજનોએ ગામને ધજાકા ધજા, પતાકા તેમજ ફૂલોના શણગારથી સજીવ હતું અને આ રાજપર ગામ જાણે આજે ગોકુળ ગામ બન્યું હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે તમને બતાતા હશે. તેમજ રાજપર ગામના બંને ગામ, નવું ગામ અને જૂનું ગામમાં આજે શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તો આ શોભાયાત્રાનું બંને ગામના ગ્રામજનો દ્વારા આ સમયા પણ કરવામાં આવ્યા હતા. તેમજ જે રામજી મંદિર છે ત્યાં ગામજનોએ દેશી રાસ ગરબા અને મટકી ફોડના કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. તો ભગવાન કૃષ્ણના આ ભક્તિના રંગમાં આજે રંગાતું આખું રાજપર ગામ તમને અત્યારે દ્રશ્યોમાં જોવા મળતું હશે. રાજપર ગામની એકતા અત્યારે તમને આ દ્રશ્યોમાં દેખાતી હશે અને.